અમદાવાદ પ્લેનક્રેશમાં મૃત્યુ પામેલા વડોદરા શહેરના મધુકુંજ સોસાયટી વાડી ખાતે રહેતા ભાવિકભાઈ મુકેશભાઈ માહેશ્વરી માંજલપુર અતિથિ ગૃહમાં આજે શ્રી માહેશ્વરી યુવા સંગઠન દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી.
જય મહેશ, જય મહેશ.
મારા બોસને કવર કરવાનો છે.
માણસો છે.
જય મહેશ. આજે આ બ્લડ કેમ્પનું આયોજન અમારા એક યુવા સંગઠનના સાથી ભાવિક મહેશ્વરીની શ્રદ્ધાંજલિ રૂપે કરવામાં આવેલ છે. આ લોકો જિલ્લા લેવલનું આ આયોજન છે અને બહુ મોટી પ્રમાણમાં લોકો આવવાના છે. એને બ્લડ કેમ્પથી વધુ કોઈ શ્રદ્ધાંજલિ, જેથી કોઈ લોકોનું જીવન બચે, એનાથી મોટી કોઈ શ્રદ્ધાંજલિ હોઈ ના શકે. એની માટે અમે આ આયોજન કરેલ છે અને અમારા યુવા સાથીઓ બધા સમાજના દરેક કામ માટે તત્પર છે અને રહેશે.
આપનું નામ?
ગૌરીશંકર ભગવાનદાસ ચંદક, ગોરવા.
જય મહેશ. અમારા વડોદરા યુવા સાથી દ્વારા આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અમારો એક યુવા સાથી અમદાવાદ પ્લેન ક્રેશમાં મૃત્યુ પામેલ હતો, તેની યાદગીરી રીતે આજે અમે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરી આવેલ છે. બ્લડ ડોનેશન કરતા વધારે કોઈ યાદગીરી હોય નહીં શકે, એટલા માટે અમે બ્લડ ડોનેટ કરીને સમાજમાં એક સારું સારું સંમેલન આપવા રહીએ છીએ. માટે બ્લડ ડોનેશન કરવામાં આવેલ છે. કઈ જગ્યાએ છે આ બ્લડ ડોનેશન કેમ્પ? માંજલપુર અતિથિ ગૃહમાં કરવામાં આવેલ છે. અને આ બ્લડ ડોનેશન કેમ્પ વડોદરા યુવા સંગઠન તરફથી, વડોદરા જિલ્લા તરફથી, મહેશ્વરી સમાજ દ્વારા કરવામાં આવેલ છે. મારું નામ શિવમ મહેશ્વરી.